હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફક્ત બે જ વસ્તુથી એકદમ ખાવામાં ટેસ્ટી આ નાસ્તો બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. આજની આ રેસીપી બનાવવા માટે આપણે પેનમાં એક ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરી લઈશું. જીરું સાંતળે એટલે એમાં આપણે બે બટેકાનો માવો એડ કરીશું. તો અહીં મેં બટેકાને બાફી એને મેશ કરી લીધા છે. હવે એમાં એક ચમચી જેટલી ચીલી ફ્લેક્સ એડ કરીશું. અડધી ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. થોડા લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું. અને હવે આ બધી જ વસ્તુને પહેલાં તો સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. મિક્સ કર્યા બાદ હવે આપણે એમાં અડધો કપ સોજી એડ કરી લઈશું અને તેને પણ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. સોજી મિક્સ થઈ જાય પછી આપણે એમાં થોડું થોડું કરી પાણી એડ કરીશું અને એમાં એક પણ લમ્સ ન પડે એ રીતે આપણે એનું બેટર રેડી કરી લઈશું. ગેસના ફ્લોને આપણે અહીં ધીમો જ રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર જ એને આપણે સાંતળી લેવાનું છે. તો બસ આ રીતે જ ધીમા ગેસ ઉપર એને આપણે સાંતળતા જઈશું અને પાણી થોડું થોડું કરી એમાં એડ કરતા જઈશું. અને આપણને જ્યારે એમ લાગે કે હવે સોજી પૂરેપૂરી પલળી ગઈ છે એટલે આપણે બીજું પાણી એમાં એડ નહીં કરીએ, એટલે લગભગ અડધા ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. હવે એમાં એક ચમચી ધાણાનો પાવડર અને પાંચ ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી લઈશું, જેથી કરી નાસ્તો આપણો એકદમ ચટપટો લાગે. અને એને આ રીતે સતત હલાવતા રહી ડો ફોર્મમાં આવે ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો જેમ જેમ એ સતળાતું જશે એમ એમ એ ઘટ્ટ થતું જશે. અને હવે એ પેનને પણ છોડવા લાગ્યું છે. તો હવે આપણે એને બહુ વાર નહીં ગેસ પર રહેવા દેવું પડે, બસ એને હવે આપણે થોડી જ વાર માટે સાંતળીશું. હવે તમે જોઈ શકો છો કે એકદમ એ આપણે ડોની જેમ તૈયાર થઈ ગયું છે. તો બસ આપણે આ સ્ટેજ ઉપર ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને આને નીચે ઉતારી આપણે પ્લેટમાં લઈ લઈશું.
હાલ આ બહુ ગરમ છે તો આપણે એને સહેજ ઠંડુ થવા દઈશું. તો બસ આ રીતે એને ખુલ્લું ખુલ્લું કરી લઈએ અને સહેજ ઠંડુ થાય એટલે એમાં એક ચમચી જેટલું તેલ રેડી એને હાથ વડે બરોબર મસળી લઈશું. તો આ એકદમ સોફ્ટ ડો રેડી થઈ ગયો છે. તો એમાંથી આપણે નાનો એવો લુઓ લઈશું અને એને બે હાથ વડે મસળી આ રીતે એક ટીકી રેડી કરી લઈશું. તો એને તમારે જે શેપ આપવો હોય એ શેપ આપી શકો છો. એને સ્ક્વેર શેપ આપવો હોય તો પણ આપી શકાય છે અને રાઉન્ડ શેપ આપવો હોય તો રાઉન્ડ શેપ પણ આપી શકાય છે. તો ડોમાંથી નાના નાના લુવા લઈ આ રીતે બધા પીસ રેડી કરી લઈશું. તો આ શેપ આપવો પણ એકદમ ઈઝી છે. એને રાઉન્ડ શેપમાં કરી બંને સાઈડેથી એને આ રીતે પાતળું કરી લેવું. તો તૈયાર છે. બસ આ રીતે આપણે બધા જ પીસ રેડી કરી લઈશું. તો આ રીતે બધા પીસ રેડી થઈ જાય પછી આપણે એક બાઉલમાં બે ચમચી ઘઉંનો લોટ લઈશું. તો આ આપણે રૂટીનમાં જે રોટલીના માટે લોટ વાપરીએ છીએ એ જ ઘઉંનો લોટ છે. એમાં થોડું ચીલી ફ્લેક્સ એડ કરીશું અને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી લઈશું. હવે આમાં ચપટી જેટલું મીઠું એડ કરી લઈશું અને થોડું પાણી નાખી એની સ્લરી રેડી કરી લઈશું. તો પાણી આપણે એમાં થોડું થોડું એડ કરીશું અને એમાં કોઈ પણ લમ્સ ન પડે એ રીતે એની સ્લરી રેડી કરી લઈશું. તો બસ આપણે આ રીતે એની પાતળી જ સ્લરી રેડી કરીશું. હવે આપણે તૈયાર કરેલા ટીકીના પીસને એક એક કરી એમાં ડીપ કરીશું અને બાજુમાં પેનમાં મેં તેલ ગરમ થવા મૂકેલું છે, તો આપણે એક એક પીસ એમાં મૂકતા જઈશું. તો આ નાસ્તાને આપણે સેલો ફ્રાય કરવાના છીએ. તો થોડું એવું જ આપણે પેનમાં તેલ લઈશું. હવે એક એક કરી પેનમાં જગ્યા છે એટલા પીસ આપણે એમાં મૂકી દઈશું. હવે આને આપણે થોડી વાર માટે આમ જ ચડવા દઈશું. ઉપરથી થોડું થોડું ગરમ તેલ આ રીતે રેડીશું અને થોડી વાર પછી આપણે એક એક કરી બધા પીસને પલટાવી લઈશું. તો બસ આ રીતે એને પલટાવી પલટાવી બંને બાજુથી એકદમ ક્રિસ્પી સાંતળી લેવાના છે.
તો હવે એ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે એક એક કરી એને નીચે ઉતારી લઈશું. તો આ આપણો સોજી અને બટેકાનો નાસ્તો રેડી થઈ ગયો છે. તો હવે એને બહાર કાઢી લઈશું. તો એ જ રીતે આપણે બીજી બેચ પણ રેડી કરી લઈશું. તો ખાવામાં એકદમ ક્રિસ્પી આ નાસ્તો રેડી છે.
જલેબી
એક પીસ હું તમને તોડીને પણ બતાવું. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ છે.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.